કલોલના ધારાસભ્યએ કરેલ વિવાદાસ્પદ ટિપ્પણીનો મામલો, જ્યાં ફતેહસિંહ ચૌહાણે જલારામ બાપા વિરુદ્ધ કરી વિવાદાસ્પદ ટિપ્પણી, કે જ્યાં રઘુવંશી સમાજે રેલી સ્વરૂપે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. કાર્યકર્તાઓ એકઠા થઈ ભારે રોષ સાથે આવેદનપત્ર આપ્યું, જે ધારાસભ્ય ફતેહસિંહ સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી.
ચૌહાણ દ્વારા જલારામ બાપા વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી અને એ ટિપ્પણીમાં જલારામ બાપાને ભગવાન તરીકે આપ કેમ પૂજો છો, કેમ માનો છો, એમ કરીને એને રઘુવંશી સમાજની, સમગ્ર હિન્દુ સમાજની, જલારામ બાપાને માનતા તમામ દેશ વિદેશના સમગ્ર ભક્તોની લાગણી દુભાવી છે. એના કારણે સમગ્ર સૌરાષ્ટ્રમાં હાહાકાર મચી ગયો. દરેક અખબારો એની નોંધ લીધી. સાવરકુંડલામાં એના વિરુદ્ધ એફઆઈઆર થઈ. અમરેલી જિલ્લામાં આજે રાજુલા જે અમે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું.
જે પ્રાંત કચેરીમાં અમે કલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ એ જલારામ બાપા વિશે જે એણે ટિપ્પણી કરી છે, ભગવાન નથી કે છે કે એવું, એને કોઈ ટિપ્પણી કરવાનો કોઈ અધિકાર નથી. તો જલારામ આ જે રઘુવંશી સમાજ, રાજુલા લોહાણા સમાજ, જલારામ સેવા મંડળ અને સમસ્ત રઘુવંશી સમાજ દ્વારા ઓલ ઇન્ડિયામાં બધી જગ્યાએ જે આવેદન દેવામાં આવે છે.